તો હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જઈશો ને? હું પણ મજામાં જ છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ઘરે નોકરી પરથી ને આજે આપણે જવાનું છે, આપણી બાઇક ધોરાવવાની છે અને કાલે આપણે જવાનું છે એક લોંગ રાઈડમાં. તો તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવવાની છે આજે. અને આપણે આજે મોબાઈલનું માઉન્ટ પણ બાઇકમાં લગાવી દઈશું અને કાલ સવારે આપણે વહેલા રાઈડ પર નીકળી જાવ. અને અત્યારે વાગી ગયા છે બપોરના ત્રણ. તો મિત્રો, ત્રણ ને બે, તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા. તો ક્યાં જવાનું છો તમે બ્લોગ જોજો, મજા આવશે. ફેમિલી, અત્યારે વાગી ગયા છે સાંજના સાડા ચાર અને હાલો આપણે જઈએ હવે બાઇક આપણી ધોરાઈ આવી અને આપણે મોબાઈલ માઉન્ટ લગાવી દેવી અને કરી દેવી કમ્પ્લીટ. હવા હવા ઓછી છે, હવા પુરાઈ દેવું. તો અહીંયા રહ્યું આપણું હેલ્મેટ. ये है अपना राइडिंग वाला हेलमेट और ये जो अपना है वो डेली यूज़ होता है. ये આપણું જૂનું નામ હતું ચેનલનું, આ અત્યારે આપણે યુઝ કરવી છે ડેલીમાં અને આ હેલ્મેટ આપણે કરવી છે રાઇડિંગ, ઓનલી ફોર રાઇડિંગ કરતે ગાઈસ. उससे अपने પાસના આપણી પાસે ત્રણ હેલ્મેટ છે અને આપણે અત્યારે રાઇડિંગ કરવા માટે આપણે યુઝ કરવી છે આવડો આ હેલ્મેટ અને આ હેલ્મેટ તો આપણે ડેલી યુઝ કરવી. તો ચાલો આપણે આમાં લગાવી દઈએ મોબાઈલને, પછી મળવી સીધા બાઇકમાં.
તો આ રહી આપણી બાઇક, જો કે થોડી ગંદી છે, ધૂળવાળી, અને આપણે આને ધોરાઈ આવી પહેલાં. કાલે આપણે આને લઈ જવાની છે લોંગ રાઈડમાં. પછી આપણે હિન્દી બોલાઈ જાય છે મિત્રો, તો થોડુંક એડજસ્ટ કરજો તમે. આપણે ટ્રાય કરશું ફૂલ ગુજરાતીમાં કાઠિયાવાડી ભાષામાં બોલવાનું, પણ ક્યારેક ક્યારેક હિન્દી બોલાઈ જાય છે, એટલું તો વાંધો નહીં. તો મિત્રો, આપણે અહીંયા પાસે જ જવાનું હતું બાઇક ધોરાવા, એટલે આપણે કાંઈ રાઇડિંગ ગિયર પહેર્યા નથી, હેલ્મેટ પહેર્યું છે આપણે. હેલ્મેટ તો આપણે ફરજિયાત પહેરવી છે ને તમે બધા પણ હેલ્મેટ પહેરજો પહેરજો મિત્રો. અગર તમે બાઇક ચલાવતા હોય તો તમે હેલ્મેટ જરૂરથી જરૂર પહેરજો. मैं ना हाँ, मैं कहीं पर भी जाता हूँ भाई, मैं हेलमेट पहन बिना हेलमेट के ना मैं जाता ही नहीं हूँ। तो आप सभी से भी रिक्वेस्ट है કે તમે બધા પણ હેલ્મેટ પહેરીને જ બાઇક ચલાવો. એ આપણી સુરક્ષા માટે હેલ્મેટ હોય છે મિત્રો, તો તમે હેલ્મેટ જરૂરથી જરૂર પહેરજો. આ રોડ ના બહુ બેકાર થઈ ગયો છે હાવ, અહીંથી તો રોડ જ ગાયબ થઈ ગયો. જુઓ, ઓફ રોડ આ ગયા ભાઈ, ઓફ રોડ. ક્યારે હવે અહીં નવો રોડ બને છે, હવે ક્યારે બની જાય ખબર નહીં, બની જાય તો સારું છે, મજા આવે.
એ અહીંયા જો આપણે રોડમાં ખાડા ને એવું બધું આવે ને એના કરતાં તો ઓફરોડ મને સારો લાગે. જોવો જો આ ખાડા જોવામાં એની કરતાં તો ઓફરોડ સારો. ઓ ભાઈ, બાઇકને વોચ કરવાની છે મસ્ત. અહીંથી આપણે પાછા ઘરે પહોંચ્યું ત્યાં એવી ને એવી થઈ જાય એવું લાગે છે મને. આ જોવો તો ખરા કેટલી ધૂળ ઉડે છે. આપણે ઘરે પહોંચ્યું ત્યાં તો પાછી એવી હતી એવી ને એવી થઈ જાય, શું ફાયદો તો આપણને? તો જોવો તમે આ રોડ પર કેટલી ધૂળ ઉડે છે પાછળ તો. ભાઈ અહીંયા અહીંયા આગળ આપણે ધોવે છે બાઇક. પેલા ભાઈ સામું જોતા જાય છે કે આ મોબાઈલ શું કામ લગાડ્યો છે અહીંયા. આપણે ગાડી ધોરાઈ નાખી એક. ગાઈસ, ફાઇનલી આપણી ગાડી થઈ ગઈ છે મસ્તીની, ધોરાઈ નાખી છે. તો ચાલો હવે આપણે ધીરે ધીરે જઈએ ઘરે. ભીની તો છે થોડી. ચાલો તો હવે નીકળીએ. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે નીકળી ગયા અહીંથી, આપણી ગાડી ધોરાવીને મસ્તીની થઈ ગઈ. હવે પહેલાં તો ઓળખાતી નથી આપણી ગાડી છે કે નહીં, <laughs> અને હવે મસ્તીની થઈ ગઈ છે એક નંબર. હવે જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, તો અમને થોડુંક મોટિવેશન મળે એમ. અને કાલે આપણે જાવી છે એક મસ્ત જગ્યાએ ફરવા, અને આપણે લઈને જાવી છે. ચાલો આ ભાઈ હાથ દીધો છે, લેતા જ આવીએ એને.
હરમાલ.
ક્યાં
હરમાલ.
ક્યાં જવું?
હરમાલ.
હરમલ.
હે આસો બતાવું.
જો મિત્રો કેટલી ધૂળ ઉડે છે અહીંયા. આપણી ગાડી પાછી હતી એવી ને એવી થઈ જાય એવું લાગે છે. અને સુરત દાદાને આથમવાનો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે હવા પુરાઈ દેવી અહીંયા. હવા પૂરી દો. હે નહીં वो है ना. हाँ हाँ हाँ, ऐसा नहीं होता है भाई. ગાઈસ, આયા था હવા ડલવાની.
આપણે હવા હાવ ઓછી હતી પાછલા ટાયરમાં, પંચર ના હોય તો સારું છે, એવું જ લાગે છે પંચર પડી ગયું એવું. હવે જોઈએ આપણે ઘરે જઈને પંચર પડ્યું છે કે નહીં. પંચર ન હોય તો સારું મિત્રો, અગર સવાર સવારમાં ક્યાં પંચર કરાવવા જાવું. <laughs> અને હવે પેટ્રોલ પુરાવવાનું છે આપણે હવે. અને આપણે જાય છે જીમના ટ્રેનર. <laughs> હે હવે કાલે તો જવાનું, બહાર જવાનું છે, આમ જવું છે પા. હે હવે હા હે હવે હવે ચાલુ કરીએ, વ્લોગ ચાલુ છે. <laughs> હવે આવું. તો મિત્રો એ હતા આપણા જીમના ટ્રેનર છે એ. આપણે થોડુંક પેટ્રોલ પુરાઈ દઈએ એટલે સવારે આપણે વાંધો નહીં. સવાર સવારમાં ક્યાં બધાને જગાડવા. તો ચાલો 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 ભાઈ, આવી આપણે પેટ્રોલ પુરાવા. તો આપણે ફાઇનલી પેટ્રોલ પણ પુરાવી દીધું છે. બાઇકમાં પાછી એવા વહી ગઈ કે શું કઈ ખબર ના પડી. પંચર પંચર ના હોય તો સારું છે, જોવું પડશે અહીંયા. ઓ my God, ફસા દિયા ભાઈ ઇસ કાર વાલે ને. ઓ હો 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 ઓ ભાઈ કેસા નીકળા ભાઈ મેં. <laughs> આપણે ઘરે જઈને જોવું જોઈએ કે હવા નથી વહી ગઈ ને. મને એવું લાગે પંચર ન હોય તો સારું. આપણે ટાયરમાંથી હાવ હવા નીકળી ગઈ હતી, એટલે પંચર તો ન હોય તો સારું છે. જોઈએ હવે આપણે ઘરે જઈને, નકર અત્યારે ને અત્યારે આપણે પંચર કરાવવા જવું પડશે. આપણે પહેલાં પાનું લાવીને આપણે મોબાઈલ માઉન્ટ ફિટ કરી દેવી. જોવી પેલા હવા નથી ઓછી થઈ ને.
મને ખબર ના પડી કે હો હો ગાડી જાય છે એમ.
એવું
અંદર જોયું ને ત્યાં ખબર પડી કે સો ઉપર અડી ગઈ એમ. એ હાલે મેં તો મુઠ્ઠો સીધી એકસો દસ, એ રાઈડર એકસો દસ પર દસ બાર લગીને જઈ હતી, એકસો બાર લગીન.
એવું એવું.
પછી નહીં ના હાડી, કારણ કે આગળ ટ્રક આવી જાય ને તો પછી ધીરી પડી દીધી.
તો ફેમિલી આપણે બાઇક ધોઈને આવી ગયા છીએ પાછા હવે ઘરે, અને હવે આપણે હેલ્મેટનું માઉન્ટ છે એ લગાડવાનું, તો એ લગાડી દઈએ અને પછી કમ્પ્લીટ. આપણે હવા વહી ગઈ હતી હાવ બાઇકમાં, ઝીરો હતી. તો જોઈએ આપણે હવા વહી જાય છે, પંચર છે કે નહીં. ચાલો તો પહેલાં માઉન્ટ કાઢીએ આપણે. તો ફેમિલી આ રહ્યું આપણું મોબાઈલ માઉન્ટ, તો ચાલો આપણે લગાડી દઈએ. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયા લાગી ગયું છે મોબાઈલ માઉન્ટ અને આપણી ગાડીમાં થઈ ગયું છે પંચર. ખીલી ખૂતી ગઈ. હમ પંચર થઈ ગયું. તો મિત્રો ફાઇનલી આપણી ગાડીમાં થઈ ગયું છે પંચર. તો ચાલો પહેલાં પંચર કરાવી આવીને પછી સવારે નીકળશું. ત્યારે આપણે જોયું ત્યારે ખબર પડી, ટાયર ચેક કર્યું, હવા ઓછી લાગી લાગતી હતી મને, પણ ટાયર ચેક કર્યું તો પંચર છે. આ રહ્યો મિત્રો આપણા ટાયરમાં ખૂટી ગયું હતું આ.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા ઘરે પંચર કરાવીને. તમે જોઈ હતી કે ખીલી ખૂટી ગઈ છે ટાયરમાં. તો ફાઇનલી આપણું પંચર થઈ ગયું છે ને સવારે નીકળવાનું છે રાઈડમાં. અને અત્યારે વાગી ગયા છે સાંજના છ વાગી ગયા છે. અહીંયા રહી આપણી ઉસ્તાદજી, ક્યાં એ લગ રહી હે ને મસ્ત. બહુ દિવસ પછી જ આવશું હવે અને મજા આવે છે. તમે જોજો બ્લોગને એન્ડ સુધી. તો આ બધું કેમ અહીંયા પીડ્યું છે, આ બધું જુઓ તમે. કાલે આપણે આ મોટી બેગ લઈ જવાની છે, જો કે આપણે રાઇડિંગ ગેર પછી આપણે કાઢીને આમાં મૂકવાના છે. આપણે મંદિરે જઈશું તો આપણે રાઇડિંગ ગેર પાસે આપણે બેગમાં મૂકી દઈશું, એટલે આપણે મોટી બેગ લઈને જાઉં. આપણા રાઇડિંગ ગ્લવ્સ જો સવારે ઠંડીમાં કામ આવે કે નહીં એ ખબર પડી જશે આજે આપણે રાઈડમાં જાવું એટલે. છે મિત્રો, આવડું આ આપણો ફ્લેગ ને એક કેમેરાનું માઉન્ટ છે, ક્યાં ગયું? ટ્રાય કરશું આપણે કેમેરાથી શોટ લેવાનો આપણો સામેનો. આ રહ્યો કેમેરો. મેમરી છે કે નહીં? મેમરી હોય તો સારું. હા, મેમરી તો છે. અત્યારે ગોતીએ છીએ આપણે, મળતું નથી. ઓ ભાઈ, બેગ में से पैसे मिले, देखो गाइस, <laughs> हमने बैग में पैसे मिले, वाह बढ़िया। अभी क्या है भाई, ટ્રેન કી ટિકિટ. હું બેગમાં ગોતું ને આ મળ્યું અહીંથી જવો. આમાં આપણે અહીંયા લાગશે કેમેરો, ના લાગી જાય આપણે બાઇકમાં હેન્ડલ પર. તો જો મિત્રો, આ રીતનો કાંઈ આપણો કેમેરો અહીંયા લાગશે અને હેન્ડલ પર ને આપણે શોટ લેશું. કાલે ટ્રાય કરશું આપણે આવે તો. તો ફાઇનલી મિત્રો, આપણે આ બધું લઈને જવાનું છે રાઈડમાં અને આ એટલી વસ્તુ અહીંયા બહાર કાઢ્યું છે. <laughs> આપણે એટલી બધી વસ્તુ લઈને જવાનું છે આજે રાઈડમાં. ચાલો બધું પેકિંગ કરવી અને પછી મળવી. તો મિત્રો, ફાઇનલી આપણું બધું પેકિંગ ડન. તો ચાલો હવે આપણે જઈએ, કંઈક ખાવાનું લઈ આવીએ અને પછી આ બ્લોગને કરવી અહીંયા પૂરો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલ સવારે, તબ તક કે લીએ બાય બાય મિત્રો. ચાલો મળીએ કાલ સવારે, તબ તક કે લીએ બાય બાય.